રેન્જ આઈ.જી.પોલીસ વિભાગમાં લાંબી સેવા આપી વયનિવૃત્ત થઈને માદરે વતન ફરતા ભિલોડાના બિરસા મુંડા સર્કલ ખાતે આદિવાસી સમાજ દ્વારા ફુલહાર પહેરાવીને ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભિલોડાના ધોલવણી ત્રણ રસ્તા ખાતે રેન્જ આઈજી શ્રી જે આર મોથલિયા સાહેબને ભિલોડા પોલીસ સ્ટાફ તથા મોડાસા એલસીબી સ્ટાફ, આદિવાસી સમાજના આગેવાનો, વડીલો, મિત્રોએ સૌએ ફુલહાર પહેરાવી તેમજ પરિવારજનોએ કુમકુમ તિલક કરી સૌએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ પોલીસ વિભાગમાં લાંબી સેવા આપી વયનિવૃત્ત થતા આઈપીએસ મોથલિયા સાહેબે બિરસા મુંડા ભગવાનને ફુલહાર પહેરાવીને બે હાથ જોડીને આભાર માન્યો હતો, તેમજ સમસ્ત આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
આપણા ભગવાન કહેવાય બિરસા મુંડા.
વાત આવે રૂપિયા.
ચલો.